પ્રથમવાર કોળી સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં કોળી સમાજના પાસઠ જેટલા અધિકારીઓ એક મંચ ઉપર જોવા મળ્યા હતા. સુરત હિન્દુ તળપદા કોળી પટેલ કર્મચારી સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સન્માન સમારોહ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. ઘણા બધા સમાજના અધિકારીઓ એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ થયો હતો, પરંતુ સમગ્ર કાર્યક્રમ ભેસાણ કોમ્યુનિટી હોલ કોળી પટેલ સમાજ પાસઠ જેટલા અધિકારીઓ એક મંચ ઉપર આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ સ્નેહમિલન સન્માન સમારોહમાં ખૂબ મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નામ છે રોહિત પટેલ અને મારો મિત્ર છે ભાવિન પટેલ. અમે બંને સ્મીમેર હોસ્પિટલમાં જોબ કરીએ છીએ અને આજે અમારો કોળી પટેલ સમાજના પ્રતિષ્ઠિત અધિકારીઓ, ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓનો એક સન્માન સમારોહ ભેસાણ કોમ્યુનિટી હોલમાં અમે રાખ્યો છે. સૌ પ્રથમવાર ઇતિહાસની અંદર, એમ કહું કે પ્રથમવાર આવો સ્નેહ મિલન સન્માન સમારોહ અમે આજે કર્યો છે અને ખૂબ સારી રીતે સંપન્ન સંપન્ન થયો છે અને આનંદ થાય છે. આટલા મોટા પ્રોગ્રામની અંદર અમારા સમાજના અધિકારીઓની હાજરી અને અમારા મિત્રો જે અમારા સમાજના છે એમની ખૂબ મોટી હાજરીઓ જોવા મળી અને આ પ્રસંગને સફળ બનાવ્યો એ બદલ તમામનો હું આભાર માનું છું. જય હિન્દ.